મારું નામ છે વિનોદદાસ મહારાજ અને મંદિરનું સમગ્ર સંચાલન ખોડિયાર માતાજી ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ દ્વારા થઈ રહ્યું છે. આજે માતાજીનો જન્મદિવસ છે અને એ નિમિત્તે મેં ગરીબ કન્યાઓનું સમૂહ લગ્ન રાખીએ છીએ.
બીજું બીજા શું કાર્યક્રમનું આયોજન છે? યજ્ઞ?
બીજા કાર્યક્રમમાં માતાજીનો કોટો છે, આરતી હોય છે.
ડૉક્ટર વિજય મહેતા અને ખોડિયાર મંદિર ટ્રસ્ટ સાથે ઓગણીસો પંચાણુંથી જોડાયેલો છું. ગયા વર્ષે જ અમે લોકોએ આયોજન કર્યું હતું કે એક ધાર્મિક અને સામાજિક બંને કામ થાય એના માટે એક સમૂહ લગ્નનું આયોજન કરવું, જેથી કરીને સમાજના એવા સ્તરના લોકો કે જેમને પોતાને લગ્ન છોકરા કે છોકરીના ઉજવવા છે પણ નાણાકીય રીતે કે આર્થિક રીતે પરિસ્થિતિ કદાચ યોગ્ય નથી, તો એક નાની મોટી સહાય ટ્રસ્ટ તરફથી થઈ શકે એ માટે એ આયોજન કર્યું હતું. આયોજન ઘણું સારું રહ્યું એટલે વિચાર્યું કે વર્ષો વર્ષ આપણે આ કાર્ય ચાલુ રાખીશું અને જેથી કરીને મંદિર પોતાની રીતે તો સામાજિક પ્રદાન આપે છે, પણ આવા એક ઉમદા અને યોગ્ય કાર્યમાં પણ મંદિરનો થોડોક સહભાગ આપી શકાય. જાણું છું કે સમાજની અંદર બહુ જરૂરિયાતો છે, બહુ જ જરૂરિયાતો છે, કોઈ પાર નથી જરૂરિયાતની. કોઈ એકલ દોકલ સામાજિક સંસ્થા, ધાર્મિક સંસ્થા એને પહોંચી પણ ન વળી શકે, પણ જેટલું થાય એટલું કરીએ તો જે બાકી છે એમાં થોડુંક તો ઓછું થશે. એ આશયથી અમારી આખી ટીમ, પ્રમુખ, સેક્રેટરી અને ટ્રસ્ટના દરેક સભ્યો અને અહીંના જે કંઈ પણ અમને હેલ્પિંગ હેન્ડ્સ છે અમારા, જે ભરવાડ કોમ્યુનિટી અહીંયા ખાસ કરીને રહે છે, તો એમના નેસડો અને ત્યાંના યુવાનો એ પણ ખડે પગે હંમેશા અમારી સાથે હોય છે આવા કોઈ પણ કાર્યક્રમ કે એના આયોજનમાં. અને ખૂબ સરસ રીતે અમે આવું કરતા રહીએ ભવિષ્યમાં પણ વર્ષો વર્ષ.
આજે કેટલા યુગલો પ્રભુતામાં પગલાં માંડવાના છે?
અગિયાર.